પાટણ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસોની બંપર આવક સાથે તમાકુ યાર્ડમાં પણ 40,000થી વધુ બોરીની આવક. રવિવાર સહિત તહેવારોની રજા મળી ત્રણેક દિવસ બાદ મંગળવારે શરૂ થયેલ પાટણ માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં પાટણ સહિત મહેસાણા અને બનાસકાંઠાના ખેડૂતો પોતાના વિવિધ પાકોના ઉત્પાદનનું વેચાણ કરવા વાહનો મારફતે આવી પહોંચતા પાટણ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસોની બંપર આવક થઈ હોવાની સાથે પાટણ માર્કેટ યાર્ડ દ્વારા પાટણ ઊંઝા હાઈવે માર્ગ પર દિગડી ગામ નજીક હંગામી ધોરણે શરૂ કરવામાં આવેલ તમાકુ યાર્ડમાં પણ 40,000થી વધુ તમાકુની બોરીની આવક થવા પામી હોવાનું ચેરમેન સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું. પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે પાટણ માર્કેટ યાર્ડમાં ખુલ્લી હરાજી, સાચું તોલ અને રોકડા નાણાંના વહીવટને કારણે પાટણ પંથક સહિત મહેસાણા અને બનાસકાંઠાના ખેડૂતો પણ વિશ્વાસ સાથે પોતાના ખેત ઉત્પાદનના પાકોનું વેચાણ કરવા માટે આવે છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ હમણાં 2-3 રજાઓ પછી આજે મંગળવારે સવારથી જ અમારા મુખ્ય યાર્ડમાં ખેડૂતોનો ખૂબ મોટો ઘસારો રહ્યો. લગભગ 20,000 બોરીથી ઉપરાંત એરંડા, 4,000થી 5,000 બોરીથી ઉપરાંત રાયડો, 2,000-2,500 બોરી જેટલા ઘઉં, અજમો, આ પ્રકારનું ખેડૂતોએ અત્યાર સુધીમાં હજુ તો આવક ચાલુ જ છે, પણ આ પ્રકારનું એકદમ એવું કહેવાય કે વિશ્વાસ સંપાદન કરી અને પોતાની જે માલ વેચાણ અર્થે ખેડૂતો ઉમટી પડ્યા છે. આજે અહીં મુખ્ય યાર્ડમાં તો આ પ્રકારની વ્યવસ્થાઓ અને આ પ્રકારનું ખેડૂતોનું મોટી આવક માલ લઈને આવવાથી વેપારીઓ અને ખેડૂતો અને ભાવ પણ યથાયોગ્ય હોવાથી બધા ખુશ છે. સાથે સાથે ખાસ એ જણાવવાનું કે ડીગડી ખાતે જે તમાકુનું એક યાર્ડ શરૂ કરવામાં આવ્યું છે, તો એમાં પણ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા અને આજુબાજુ વિસ્તાર જિલ્લાઓના ખેડૂતો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પોતાની તમાકુનો ઉત્પાદિત કરેલો માલ એ ડીગડી ખાતે વેચાણ અર્થે લાવે છે. આજે તમને જણાવતો ખૂબ આનંદ થશે કે ડીગડી ખાતે 40,000થી વધારે બોરીની તમાકુની આવક એ ખેડૂતો પોતાને લઈ અને આવવા પામ્યા છે. ટ્રાફિકની વ્યવસ્થા કરવા માટે અમારે ત્યાં માણસો ગોઠવવા પડ્યા છે. સારો માલ આવે છે, ખેડૂતોને સારો ભાવ મળી રહે છે અને આ હજુ તો બીજી જ તારીખે શરૂ કરાયેલું આ યાર્ડ એ ખેડૂતોની જે માગણી હતી અને એ માગણીથી એ લોકોને ખૂબ મોટો સંતોષ છે અને સંતોષ સાથે પાટણ જિલ્લાની આજુબાજુના જિલ્લાના ખેડૂતો પણ ખૂબ મોટી સંખ્યામાં તમાકુ લઈને આવે છે. એમનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. અને સૌ એપીએમસીના અમારા ડિરેક્ટરો શ્રી, અમારો સ્ટાફ પરિવાર એ આ ખૂબ મોટા વેચાણ અર્થે આવનારા ખેડૂતોના ઘસારાને અમે ઉજવણીના સ્વરૂપે યોગ્ય વ્યવસ્થા કરી અને એનું આયોજન કર્યું છે.